નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ છે કે 24 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ જીરાના બજાર ભાવની વાત કરું તો મિત્રો, આજે ઊંચા માર્કેટમાં ફરી એકવાર જીરાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે 20 કિલોના ભાવ 5300 રૂપિયા સુધી ભાવ બોલાય છે ઊંઝામાં. અને બીજી વાત કરું તો બીજી તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4200 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં 3658થી 4325 રૂપિયા સુધી, જામનગર 3250થી 4321 રૂપિયા સુધી, ગોંડલ 3350થી 4423 રૂપિયા સુધી, મોરબી 3321થી 4463 રૂપિયા સુધી, પાટડી 3350થી 4512 રૂપિયા સુધી, જુનાગઢ 3230થી 4512 રૂપિયા સુધી, બોટાદ 3230થી 4125 રૂપિયા સુધી, અમરેલી 3500થી 4528 રૂપિયા સુધી, જસદણ 2360થી 4360 રૂપિયા સુધી, બાબરા 3369થી 4250 રૂપિયા સુધી, ઉપલેટા 3600થી 4233 રૂપિયા સુધી, પોરબંદર 2690થી 4230 રૂપિયા સુધી, ધ્રોલ 3300થી 4369 રૂપિયા સુધી, ભસાવ 3200થી 4280 રૂપિયા સુધી. ઊંચાની વાત કરી લેવી તો ઊંચામાં 4300થી 5300 રૂપિયા સુધી, હારીજ 4100 રૂપિયાથી 4230 રૂપિયા સુધી, પાટણ 3258થી 4328 રૂપિયા સુધી, ધાનેરા 4230થી 4244 રૂપિયા સુધી, મહેસાણા 3758થી 4230 રૂપિયા સુધી, થરા 4200થી 4360 રૂપિયા સુધી, રાધનપુર 3230થી 4321 રૂપિયા સુધી, ભાભર 3780થી 4360 રૂપિયા સુધી, થરાદ 3730થી 4268 રૂપિયા સુધી, વાવ 3300થી 4430 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.